જુલીબેન, તમારો સવાલ છે કે આપણે ભવ્ય છે કે અભવ્ય એ કેવી રીતના ખબર પડે, બરાબર ને? તો જ્યારે અંતરથી એ સવાલ ઉઠે, અંદર એ જાણવાની તાલાવેલી ઉઠે કે હું ભવ્ય હોઈશ કે અભવ્ય હોઈશ, તો એ બી એક સાઇન છે કે જે આત્મા ભવ્ય હોય એને એવી તાલાવેલી ઉઠે અંદરથી જાય. બીજી સાઇન એ છે કે મોક્ષ માટે તાલાવેલી જાગે. જે અભવ્ય હોય ને એ કદી પણ મોક્ષમાં એને શ્રદ્ધા બી ના થાય, એને એમ થાય કે મોક્ષમાં જઈને શું કરવાનું, ત્યાં તો સ્થિર થઈ જવાનું, ત્યાં શું સુખ છે, ના નાટક છે, ના સિનેમા છે, ના હરવા ફરવાનું, બાગ બગીચા કાંઈ નથી, અને એકદમ સ્ટક થઈ જવાનું એક જગ્યા પર, તો એમાં શું મજા? એના કરતાં તો આ પરિભ્રમણ કરવામાં વધારે મજા. તો જેને મોક્ષની ઈચ્છા જ ના થાય ને, તો કદાચ કદાચ એ અભવ્ય જીવ હોય. અને જેને તાલાવેલી લાગે કે મને ક્યારે મોક્ષ મળશે, ક્યારે હું આ ભવ ભ્રમણાથી મુક્ત થઈશ, હવે હું થાકી ગયો છું આ અનંતા ભવો ફરી ફરીને, હું ઘડીક માછલું બનું તો ઘડીક કીડો બનું, ઘડીક મંકોડો બનું, ઘડીક એકેન્દ્રિય જીવ બની જાઉં, અને કેવા કેવા દુઃખ સહન કરવું. અરે માનવ ભવ મળે તો કેવા દુઃખ, ડૂબીને મરી જાઉં, આંખમાં, નાકમાં, કાનમાં બધે પાણી ભરાઈ જાય, શ્વાસ રોકાઈ જાય, આવું બધું કેવી રીતના મેં સહન કર્યું? હવે હું નહીં કરી શકું આવા નારકીના દુઃખ, આવા ભવ ભ્રમણના થાક હવે મને બહુ લાગ્યો છે, મારે હવે આમાંથી છૂટવું જ છે અને મારે મોક્ષ પામવું છે, મારે આત્માનો આનંદ પામવો છે. એવી જેને તાલાવેલી લાગે. તાલાવેલી કોને કહેવાય? જેને પોતાની પ્રેમિકા પહેલી વાર મળવાની હોય અને હજી આવી ના હોય, ટાઈમ થઈ ગયો હોય, એની રાહ જોતો હોય, ત્યારે કેવી પ્રેમિકાની તાલાવેલી લાગે. એવી તાલાવેલી જ્યારે મોક્ષની લાગે ત્યારે સમજવાનું કે જીવ ભવ્ય છે, કારણ કે અભવ્ય જીવને મોક્ષની તાલાવેલી લાગે જ નહીં. ત્રીજી સાઈન એ છે કે જીવ કઠોર હોય, નિષ્ઠુર હોય, કોઈ જીવ પ્રત્યે દયા જ ના આવે, એવો જીવ પણ અભક્ષ્ય હોઈ શકે, સોરી, અભવ્ય હોઈ શકે. અને ચોથું એમ કહે છે કે સીમંધર દાદાએ કહ્યું છે કે અભવ્ય જીવ શત્રુંજયગીરીને નજરે ન દેખે, એટલે કે આપણે શત્રુંજયની યાત્રા કરી આવ્યા છીએ એટલે આપણે ભવ્ય છીએ. એ એક ચોથી સાઈન છે.
પણ એવું માની લેવાની જરૂર નથી કે આજે બીજા જ્ઞાતિવાળા અત્યારે છે એમને તો કોઈ શત્રુંજય યાત્રા કરી નથી એટલે બધા અભવ્ય છે. ના, આ જન્મ નથી કરી, પૂર્વ જન્મમાં ક્યારે ક્યારે કરી હશે કોને ખબર છે. કેટલી વાર માનવ ભાવ મળ્યો હશે, કેટલી વાર જૈન પણ બન્યા હશે, કેટલી વાર શત્રુંજયની તીર્થયાત્રા પણ કરી હશે. એટલે કોઈના માટે કંઈ ધારી લેવાની જરૂર નથી. તો હવે બે ચાર સાઇન છે કે જેના પરથી આપણને ખબર પડે કે આપણે ભવ્ય છીએ કે અભવ્ય છીએ. સાચી ખબર તો એ જ છે કે તમને મોક્ષની તાલાવેલી લાગે છે, મોક્ષની ઈચ્છા થાય છે, મોક્ષમાં હજી મોક્ષ નથી મળ્યું એનું દુઃખ થાય છે, તો સમજવાનું કે હું ભવ્ય જ છું.